આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાએ આજે narmada જિલ્લાના dediyapada તાલુકાના દાબવણ ગામે પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં હાજરી આપી હતી. ત્યારે આ કાર્યક્રમ બાદ ધારાસભ્ય ચૈતર વસાવાએ એક વિડીયોના માધ્યમથી પોતાની વાત રજૂઆત કરતા જણાવ્યું કે આજથી સમગ્ર ગુજરાતમાં કેબિનેટ મંત્રીઓ, ધારાસભ્યો સહિત તમામ નેતાઓની હાજરીમાં શાળા પ્રવેશોત્સવ શરૂ થયું છે. ત્યારે આ અંગે વધુમાં તેમણે શું કહ્યું છે, આપણે વિડીયોમાં વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ વિડીયોમાં પોતાની વાત રજૂઆત કરતા કહ્યું કે સરકારના આ અભિગમને અમે આવકારીએ છીએ, પરંતુ અમને સવાલ એ છે કે શું એવી રીતે ગુજરાત ભણશે? કારણ કે હું તો મારા વિસ્તારની વાત કરું તો narmada જિલ્લામાં સો જેટલી શાળાઓ ફક્ત એક શિક્ષકથી ચાલે છે. ત્યારે સો જેટલી શાળાઓમાં વિદ્યાર્થીઓને બેસવા માટે ક્લાસરૂમ નથી, તો આજે ગુજરાતમાં સોળસો જેટલી શાળાઓ એક શિક્ષકથી ચાલે છે. આ એક શિક્ષક તમામ વર્ગમાં બાળકોને ભણાવે છે અને સાથે તમામ સરકારી કામો પણ કરે છે. ત્યારે સમગ્ર ગુજરાતમાં એક હજાર ચારસો ને છપ્પન જેટલી શાળાઓમાં બાળકોને બેસવા માટે ઓરડાઓ પણ નથી. ત્યારે કેટલીક જગ્યાએ બાળકો ભાડાના મકાનોમાં ભણે છે તો ઓટલા ઉપર બેસીને ભણે છે, તો ક્યાંક ઝાડ નીચે બેસીને પણ ભણે છે, તો ક્યાંક ગ્રામ પંચાયતમાં બેસીને પણ ભણે છે. ત્યારે બીજી બાજુ ગરીબ આદિવાસી અને સરહદી વિસ્તારમાં રહેતા બાળકો સારી શાળાઓમાં પણ ભણી શકતા નથી, તેવી કોઈ વ્યવસ્થા પણ નથી. ત્યારે શાળાઓમાં યોગ્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચર ન હોવાના કારણે દેશના ભવિષ્યમાં સમાન આ બાળકોનું ભવિષ્ય અંધકારમય બની રહ્યું છે. ત્યારે અમે સરકારને વિનંતી કરી રહ્યા છે કે એક બાજુ ટેટ ટાટ પાસ ઉમેદવારોની કાયમી ભરતી કરવામાં આવે. ત્યારે આ અંગે શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા, પહેલા તેમને સાંભળીએ આપણે.
ગુજરાત સરકાર અને શિક્ષણ વિભાગ દ્વારા આજથી ગુજરાતના સમગ્ર જિલ્લાઓમાં કેબિનેટ મંત્રી, સાંસદો, ધારાસભ્ય અને તમામ શાખાના અધિકારીઓની હાજરીમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ ચાલુ થયો છે. સરકારના આદેશ અનુસાર અમે પણ અમારા મત વિસ્તારમાં ત્રણ જેટલી શાળાઓમાં બાલવાટિકા અને આંગણવાડીના બાળકોને શાળા પ્રવેશોત્સવ કરાવી આવ્યા છે અને પ્રોત્સાહન અમે પૂરું પાડ્યું છે. સરકારના આ અભિગમને અમે આવકારીએ છીએ, પરંતુ સવાલ એ થાય છે, શું આવી રીતે ભણશે ગુજરાત? કેમ? કેમ કે આજે પણ મારા મત વિસ્તારની હું વાત કરું, narmada જિલ્લામાં સો જેટલી શાળાઓ એક શિક્ષકથી ચાલે છે.
સો જેટલી શાળાઓમાં વિદ્યાર્થીઓને બેસવા માટેના ક્લાસરૂમ નથી. આજે ગુજરાતમાં સોળસો જેટલી શાળાઓ એક શિક્ષકથી ચાલે છે. એક શિક્ષક તમામ વર્ગના બાળકોને ભણાવે છે, સાથે સરકારી કામો પણ કરે છે. ચૌદસો ને છપ્પન જેટલી શાળાઓમાં બાળકોને બેસવા માટેના ઓરડાઓ નથી. ક્યાંક એ ભાડાના મકાનમાં ભણે છે, ઝાડ નીચે ભણે છે, ઓટલા પર ભણે છે, સરકારી આવાસમાં ભણે છે, ગ્રામ પંચાયતમાં ભણે છે. આ વરવી વાસ્તવિકતા એ પણ ગુજરાત સરકારે સ્વીકારવી પડશે. ત્રીસ વર્ષના શાસન દરમિયાન આપણે માત્ર વિશ્વગુરુની વાતો કરતા હોય, શિક્ષણ ક્ષેત્રે ગુજરાતે હરણફાળ સિદ્ધિઓ મેળવવાની વાત કરતા હોય, તો આ વરવી વાસ્તવિકતા પણ આપણે સ્વીકારવી પડશે. સરકાર એક બાજુ એક બાજુ ખાનગી શાળાઓને પ્રોત્સાહન આપી રહી છે અને સરકારી શાળાઓ બંધ કરી રહી છે. છેલ્લા થોડા વર્ષની વાત કરીએ, પાંચસો ને પચીસ શાળાઓ સરકારે બંધ કરી દીધી અને હાલમાં પણ સરકાર એમણે આપેલા આંકડા મુજબ વિદ્યાર્થીઓની સંખ્યા નહિવત હોવાના કારણે પાંચ હજાર નવસો ને બાર શાળાઓ સરકાર બંધ કરવા તરફ જઈ રહી છે. એક બાજુ ગૃહમાં એમણે આપેલા આંકડાની વાત કરીએ, બે હજાર પંદરમાં એમના ગૃહમાં આપેલો આંકડો હતો કે ખાનગી શાળાઓ બાર હજાર પાંચસો ને ખાનગી શાળાઓ બાર હજાર પાંચસો ને બે હતી, જે વધીને બે હજાર ચોવીસ પચીસમાં તેર હજાર ચારસો ને નેવું થઈ. એની સામે સરકારી શાળાઓ પાંત્રીસ હજાર એકસો ને બાવીસ હતી, જે ઘટીને ચોત્રીસ હજાર ચારસો ને સત્તાણું થઈ. આ આંકડા દર્શાવે છે કે સરકાર કેટલા હદે ખાનગી શાળાઓને પ્રોત્સાહન આપે છે, પરંતુ જે ગ્રામ્ય વિસ્તારોમાં જે ગરીબ પછાત આદિવાસી વિસ્તારો, જે સરહદી વિસ્તારો છે, ત્યાંના વાલીઓ પોતાના બાળકને કોઈ સારી શાળામાં ઊંચી ફી ભરીને ભણાવી શકે એવી વ્યવસ્થા નથી. શાળાઓમાં ભૌતિક સુવિધાઓ અને શિક્ષણનું સ્તર નીચું હોવાના કારણે ભવિષ્ય ઘડનારા ભવિષ્યમાં દેશનું ઘડતર કરનારું ભવિષ્ય અંધાધૂન છે. ત્યારે અમે સરકારને વિનંતી કરીએ છીએ, એક બાજુ ટેટ ટાટ પાસ ઉમેદવારો કાયમી શિક્ષકોની ભરતી કરવાની માંગ કરી રહ્યા છે. આટલું મોટું બજેટ હોવા છતાં સરકાર જાણે મન બનાવી ચૂકી હોય એમ નથી શિક્ષકોની ભરતી કરતા, નથી જ્ઞાન સહાયકોની ભરતી થતી અને નથી શાળાઓના ઓરડા બનતા. સરકાર તાકીદે આ કાર્યક્રમો તો થવાના છે, થશે, પણ તાકીદે જે પણ શિક્ષકોની ઘટ છે પૂરે, ઓરડાઓની ઘટ છે એ પૂરે, આંગણવાડીના મકાનો નથી એ મકાનો બનાવે એવી અમારી સરકારશ્રીમાં માંગણી છે.
સાંભળ્યા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને તેમને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમો તો થશે તેવું કહ્યું છે, પરંતુ સરકારે શિક્ષકોની ઘટ છે તેને પૂરી કરવી જોઈએ અને સાથે સાથે ઓરડાની જે અછત છે તેને પણ પૂરી કરવી જોઈએ. તેમજ આંગણવાડીઓના મકાનો નથી તે મકાનો પણ સરકારી સરકાર તાત્કાલિક ધોરણે બનાવવા જોઈએ, ત્યારે એવી અમારી સરકાર સમક્ષ માંગણી છે. ત્યારે આપનું ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા રજૂ કરવામાં આવેલા વિડીયો અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ અપડેટ માટે જોડાયેલા રહો navajivan news સાથે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.